વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો, ધોરણ-10 સામાજિક વિજ્ઞાન, પ્રકરણ 13, ઉત્પાદન ઉદ્યોગો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકરણ 13 ઉત્પાદન ઉદ્યોગો વિશે અભ્યાસ કરવાનો છે. ઉદ્યોગો જે દેશના અર્થતંત્રની અંદર, દેશના લોકોના વિકાસની અંદર ચોક્કસ મહત્ત્વનું સ્થાન ધરાવતા હોય છે. આજે અલગ અલગ ક્ષેત્રની અંદર આવેલા ઉદ્યોગો કે જેમાંથી માનવીના જીવન જરૂરિયાતની ચીજવસ્તુનું ઉત્પાદન કરવામાં આવે છે, કે જેને પરિણામે લોકો પોતાની જરૂરિયાતો સારામાં સારી રીતે સંતોષી શકતા હોય છે. આજે કાચા માલમાંથી તૈયાર માલની અંદર રૂપાંતર કરવાનું કામ ઉદ્યોગો દ્વારા કરવામાં આવતું હોય છે. ખનિજ આધારિત ઉદ્યોગો છે, કૃષિ આધારિત ઉદ્યોગો છે અથવા તો પરિવહનને લગતા ઉદ્યોગો છે. અલગ અલગ ક્ષેત્રની અંદર જુદા જુદા પ્રકારના જે ઉદ્યોગો છે તેનું આપણા જીવનની અંદર કેટલું મહત્ત્વ રહેલું છે. જો એ ઉદ્યોગોનો વિકાસ આપણે સારી રીતે ન કરી શક્યા હોય તો ભવિષ્યની અંદર આવનારા સમયગાળાની અંદર આપણે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો છે કરવો પડતો હોય છે. તો એમની અંદર આજે આપણે શરૂઆત કરીએ તો પ્રશ્ન નંબર 1 કે ઉદ્યોગોના મહત્ત્વ પર ટૂંકનોંધ લખો. એટલે કે ઉદ્યોગોનું મહત્ત્વ કેવું અને કેવા પ્રકારે રહેલું છે. તો એમની અંદર આપણને કહેવામાં આવે કે દરેક રાષ્ટ્રની પ્રગતિ ઉદ્યોગોના વિકાસ ઉપર આધારિત છે. કોઈ પણ દેશ હોય, એ દેશનો સંપૂર્ણ વિકાસ તે દેશના ઉદ્યોગો ઉપર હોય છે. જો એ દેશની અંદર સારામાં સારી રીતે ઉદ્યોગો સ્થપાયા છે, મોટા પાયાના ઉદ્યોગો સ્થાપિત થયા છે, તો લોકો પોતાની જરૂરિયાતો સારામાં સારી રીતે સંતોષી શકે, દેશના લોકોને રોજગારી મળી શકે અને ઉત્પાદન થકી દેશને સારી આવક પણ પ્રાપ્ત થઈ શકતી હોય છે. બીજો મુદ્દો કીધો, ઔદ્યોગિક વિકાસ વિના આર્થિક વિકાસ સાધી શકતો નથી. આજે કોઈ પણ દેશનો આર્થિક વિકાસ થયો છે કે નહીં એ આપણને ક્યારે ખબર પડે? તો કે તે દેશની અંદર ઉદ્યોગોનું પ્રમાણ સારી રીતે સ્થાપિત કરી શક્યા હોઈએ તો જ આપણા દેશની અંદર ઉદ્યોગોનો વિકાસ ને આધારે આપણા દેશના લોકોના જીવન ધોરણમાં અંદર સુધારો થાય તો આર્થિક વિકાસ થયો છે તેમ કહી શકતા હોઈએ છીએ. આર્થિક વિકાસની અંદર લોકોના જીવન ધોરણની અંદર સુધારો થતો હોય છે અને લોકોનું જીવન ધોરણ ત્યારે જ સુધરે કે જ્યારે એમની પાસે આવક હોય, અને આવક ત્યારે હોય કે જ્યારે દેશની અંદર ઉદ્યોગો સ્થાપિત હોય, એટલે એની અંદર એ નોકરી કરી શકે અને એમાંથી આવક પ્રાપ્ત કરી અને પોતાની જીવન જરૂરિયાતની વસ્તુઓ મેળવી શકે.
ત્રીજો મુદ્દો કીધો આપણને, ઔદ્યોગિક વિકાસથી દેશની અર્થવ્યવસ્થા મજબૂત બને. દાખલા તરીકે અમેરિકા એટલે કે યુએસએ, રશિયા, જાપાન, દક્ષિણ કોરિયા વગેરે દેશો ઔદ્યોગિક વિકાસ સાધીને સમૃદ્ધિ અને વિકસિત બન્યા છે. આ એવા દેશો છે કે જે દેશોની અંદર ઉદ્યોગો ખૂબ સારા એવા પ્રમાણમાં આપણે સ્થાપિત કરી શક્યા, વિકસિત કરી શક્યા. પરિણામે આ દેશોનો વિકાસ ખૂબ સારા એવા પ્રમાણમાં થયો. જે દેશોમાં ઉદ્યોગોનો વિકાસ થયો નથી અથવા તો ઓછો થયો છે તે દેશોની કુદરતી સંસાધનોનો ઉપયોગ ઉદ્યોગોના કાચા માલ તરીકે કરી શકતા નથી. તેવા દેશોએ પોતાના કુદરતી સંસાધનોને ઓછા મૂલ્યે વેચીને તે જ કાચા માલમાંથી બનેલી વસ્તુ મોંઘા ભાવે વિદેશી પાસેથી ખરીદવી પડે છે. પરિણામે તેનો ઔદ્યોગિક વિકાસ સાધી શકતા નથી, તેમનો આર્થિક વિકાસ રૂંધાઈ જાય છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને પ્રશ્ન કરવામાં આવ્યો કે જે દેશોની અંદર ઉદ્યોગો સ્થાપિત થયા નથી તે દેશો વિકાસ કરી શકતા નથી. કારણ પણ આપવામાં આવ્યું. કેમ? તો કે આજે દરેક દેશની અંદર કુદરતી સંસાધનો ખૂબ મોટા પ્રમાણમાં, વિશાળ પ્રમાણમાં મળતા હોય છે, પરંતુ એ કુદરતી સંસાધનોને આપણી પાસે ટેકનોલોજી ન હોવાથી ઉપયોગમાં લઈ શકતા નથી. કોઈ ખનિજો આપણને મળે છે તો એ ખનિજનો ઉપયોગ કરી શકતા નથી. તો શું કરવું પડે છે વિકાસ કરવા માટે? તો આપણે કાચી ખનિજો, કાચો માલ જે આપણને મળે છે તેમને અન્ય દેશોને આપવો પડે. એ દેશો આપણી પાસેથી આયાત કરે અને આપણે એમને નિકાસ કરીએ, એટલે એના દેશની અંદર ઉત્પાદન કરે, તૈયાર માલની અંદર રૂપાંતર કરે અને તૈયાર માલની અંદર રૂપાંતર કર્યા પછી આપણને જે વસ્તુ આપવાનો પ્રયત્ન કરે, એટલે આપણે એ ઊંચી કિંમતે ખરીદવી પડે. પરિણામે આપણો વિકાસ એ રૂંધાઈ જાય છે, અટકી જાય છે. રૂંધાઈ જવું એટલે દેશમાં ઉદ્યોગો સ્થાપવાથી ઉત્પાદનમાં વધારો થાય, લોકોનું જીવન ધોરણ ઊંચું આવે, ઉદ્યોગોમાં રોજગારી મળવાથી લોકોનું જીવન ધોરણ સુધરે છે. એટલે કહેવાનો મતલબ કે આજે જો ઉદ્યોગો સારામાં સારી રીતે વિકસિત થયા છે, સ્થાપિત થયા છે, તો આજે કોઈ પણ દેશ સારામાં સારી રીતે વિકાસ કરી શકશે, તે દેશના લોકોનું જીવન ધોરણ પણ ઊંચું હશે. આપણને ખ્યાલ છે કે આજે આપણે પણ અમેરિકા, રશિયા, જાપાન આવા દેશોની અંદર જવાનો પ્રયત્ન અને પ્રયાસ કરીએ છીએ, કારણ કે ત્યાંના લોકોનું જીવન ધોરણ ખૂબ ઊંચું છે. એટલે આપણે પણ એવો પ્રયત્ન કરીએ છીએ કે આપણે પણ એક સારું જીવન ધોરણ પ્રાપ્ત કરી શકીએ. ઉદ્યોગોમાં કામ કરતા લોકોને તકનીકી જ્ઞાન વધે, એટલે કે ટેકનોલોજીકલ જ્ઞાન વધે, તેની ઉત્પાદન ક્ષમતા, આવક અને ખરીદ શક્તિ પણ વધે. આમ થવાથી રાષ્ટ્રનો આર્થિક વિકાસ થાય છે. ભારતમાં રાષ્ટ્રીય ઉત્પાદનમાં ઉત્પાદન ઉદ્યોગોનો ફાળો લગભગ 29% જેટલો છે, જે ઉદ્યોગોનું મહત્ત્વ દર્શાવતો હોય છે. આજે આપણે દેશની અંદર જે ઉદ્યોગો છે તે ઉદ્યોગો થકી દેશનો વિકાસ એ ખૂબ સારી રીતે થાય છે. આજે આપણા દેશના વિકાસમાં 29% જેટલો ફાળો છે ઉદ્યોગોએ આપણને આપેલો છે.
ત્યારબાદ પ્રશ્ન 2, ઉદ્યોગોનું વર્ગીકરણ વર્ણવો. કે આજે કેવા કેવા પ્રકારે ઉદ્યોગો છે સ્થાપિત થયેલા હોય છે, એમની પાછળ કયા ઉદ્દેશો હોય છે કે જેથી આપણે ઉદ્યોગોને અલગ અલગ વિભાગની અંદર વહેંચી શકીએ. તો એની અંદર કીધું ઉદ્યોગોને શ્રમિકોની સંખ્યા, માલિકીનું ધોરણ અને કાચા માલના સ્ત્રોતના આધારે કેટલાક જૂથની અંદર વહેંચવામાં આવે છે. આમ તો મૂળ તો ત્રણ પ્રકારે જૂથની અંદર વહેંચી દેવામાં આવે છે. જેમની અંદર કહેવામાં આવ્યું પહેલું શ્રમિકોની સંખ્યાને આધારે કે આજે કયા ઉદ્યોગની અંદર કેટલા શ્રમિકો કામ કરે છે. તો એમની અંદર કીધું શ્રમિકોની સંખ્યાના આધારે ઉદ્યોગને બે જૂથની અંદર વહેંચી શકાય, એક મોટા પાયાના ઉદ્યોગો અને એક નાના પાયાના ઉદ્યોગો. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, શ્રમિકોની સંખ્યાના આધારે એટલે કે કર્મચારીઓની સંખ્યાના આધારે ઉદ્યોગોને બે જૂથમાં વહેંચવામાં, એક મોટા પાયાના ઉદ્યોગો અને એક નાના પાયાના ઉદ્યોગો. તો મોટા પાયાના ઉદ્યોગ કોને કહેવાય? કે જે ઉદ્યોગોમાં શ્રમિકોની સંખ્યા સૌથી વધુ હોય, એટલે કે રોજગારી મળતી હોય તેવા ઉદ્યોગ મોટા પાયાના ઉદ્યોગ કહેવાય. દાખલા કે સુતરાઉ કાપડનો ઉદ્યોગ કે જેમાં શ્રમિકો સૌથી વધારે જોડાયેલા હોય. ત્યારબાદ કીધું જે ઉદ્યોગોમાં નાના ઉદ્યોગપતિ ઓછા કામદારો રાખી રોકીને નાનું ઉત્પાદન કરતો હોય તે ઉદ્યોગો નાના પાયાના ઉદ્યોગ તરીકે ઓળખવામાં આવે. દાખલા કે ખાંડસરી ઉદ્યોગ. અહીંયા બે પ્રશ્ન આપણને કીધા. આજે એક સુતરાઉ કાપડનો ઉદ્યોગ છે, કાપડ ઉદ્યોગ મતલબ કે જેમની અંદર સૌથી વધારે લોકો જોડાયેલા. એક ખાંડ ઉદ્યોગ છે કે જેમની અંદર સૌથી ઓછા લોકો જોડાયેલા. ત્યારબાદ બીજો પ્રકાર કીધો માલિકીના આધારે, જેમની અંદર કહેવામાં આવ્યું માલિકીના આધારે ઉદ્યોગોને ખાનગી, જાહેર અને સંયુક્ત અને સહકારી જૂથની અંદર વહેંચી શકાય છે. એટલે ચાર પ્રકારની અંદર જૂથને વહેંચી દેવામાં આવ્યું. પહેલું કીધું અંબાણી, ટાટા, બિરલા, બજાજ વગેરે જૂથોની કંપનીઓના ઉદ્યોગો ખાનગી ક્ષેત્રના છે. આજે આપણે જાણીએ છીએ રિલાયન્સ કંપની ખાનગી છે, ટાટા કંપની ખાનગી છે, બિરલા, બજાજ, આ બધી કંપનીઓ ખાનગી છે કે જેમની માલિકી આપણી છે. ભિલાઈનો પોલાદ ઉદ્યોગ અને હેવી ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ જાહેર ક્ષેત્રના ઉદ્યોગો છે કે જેમની માલિકીને વ્યવસ્થાપન સરકાર હસ્તક છે. ઓઇલ ઇન્ડિયા લિમિટેડ જાહેર અને ખાનગી ક્ષેત્રનું સાહસ છે, એટલે કે મોટા પાયાનું ઉદ્યોગ છે. કેટલીક ખાંડની મિલોના દૂધ ઉત્પાદક ડેરીઓ સહકારી મંડળીઓ દ્વારા ચલાવવામાં આવે, એટલે કે ગામના જ લોકોનું એક મંડળ બને અને એ મંડળ દ્વારા આ ડેરીઓનું સંચાલન કરવામાં આવે, ખાંડની મિલોનું સંચાલન કરવામાં આવે કે જેથી ત્યાંના સ્થાનિક લોકોને રોજગારી આપણે આપી શકતા હોઈએ છીએ.
ત્યારબાદ કીધું કાચા માલના સ્ત્રોતના આધારે ત્રીજો પ્રકાર. તો એમની અંદર આપણને કહેવામાં આવ્યું કે કાચા માલના સ્ત્રોતના આધારે ઉદ્યોગોને કૃષિ આધારિત અને ખનિજ આધારિત એમ બે પ્રકારે વહેંચી દેવામાં આવે છે. સુતરાઉ કાપડ, રેશમી કાપડ, શણ, ઊની કાપડ, કાગળ, ખાંડ, ખાદ્ય તેલ વગેરે બનાવવા માટે કૃષિ આધારિત છે કે જેનું ખેડૂતો દ્વારા ઉત્પાદન કરવામાં આવે છે. જ્યારે લોખંડ, પોલાદ, સિમેન્ટ, કાચ વગેરે બનાવવા અને ઉદ્યોગોની અંદર એલ્યુમિનિયમ, તાંબુ, રસાયણ, ખાતર, પરિવહનના ઉપકરણો અથવા તો ઇલેક્ટ્રોનિક ઉદ્યોગને લગતી બાબતો પણ આજે ખનિજ આધારિત ઉદ્યોગની અંદર સ્થાપિત કરવામાં આવી. આમ કુલ ત્રણ પ્રકારે ઉદ્યોગોને વહેંચી દેવામાં આવ્યા કે જેથી આપણે સરળતા ખાતર જે તે ઉદ્યોગનું સંચાલન, વ્યવસ્થાપન સારી રીતે કરી શકીએ અને લોકોને રોજગારી પણ સારા એવા પ્રમાણમાં આપી શકતા હોઈએ છીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 કીધો કે ભારતમાં સુતરાઉ કાપડ ઉદ્યોગ વિશે ટૂંકનોંધ લખો. પરીક્ષાની અંદર આપણને પૂછાતો હોય છે. જો અહીંયા વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો કે સુતરાઉ કાપડ ઉદ્યોગ વિશે ટૂંકનોંધ લખવાની છે, જેમની અંદર કહેવામાં આવ્યું કે ભારતનું ઔદ્યોગિક અર્થવ્યવસ્થામાં સુતરાઉ કાપડનો ઉદ્યોગ મુખ્ય છે અને તે ભારતનો સૌથી વધુ રોજગારી આપતો અને ઉત્પાદન કરતો ઉદ્યોગ છે. તે દેશના લગભગ 3.5 કરોડ લોકોને રોજગારી આપે છે. સૌથી મોટો ઉદ્યોગ, રોજગારી આપતો ઉદ્યોગ કાપડ ઉદ્યોગ. આજે આપણા દેશની અંદર 3.5 કરોડ લોકોને રોજગારી આપવાનું કામ કાપડ ઉદ્યોગ કરે છે. આપણા માટે એક સારી બાબત કહેવાય. આજે સુરતની અંદર વસવાટ કરતા તમે લોકો, વિદ્યાર્થીઓ, એમાં ઘણા બધાના માતા પિતા, ખાસ કરી પપ્પા જ તે આ કાપડ ઉદ્યોગ, ટેક્સટાઇલ ઉદ્યોગ સાથે સંકળાયેલા છે. ભારતમાં સૌપ્રથમ મુંબઈની અંદર સુતરાઉ કાપડની મિલ છે સ્થાપવામાં આવી અને પછી ગુજરાતની અંદર અમદાવાદમાં શાહપુરની અંદર શાહપુર મિલ અને કેલિકો મિલની સ્થાપના થઈ. ભારતમાં સૌપ્રથમ મુંબઈની અંદર સુતરાઉ કાપડની મિલની સ્થપાઈ, ત્યારબાદ ગુજરાતની અંદર બે મિલ, અમદાવાદની અંદર શાહપુર અને કેલિકો મિલની સ્થાપના થઈ. શરૂઆતમાં મોટાભાગની મિલો મહારાષ્ટ્ર અને ગુજરાતમાં સ્થપાઈ હતી, કારણ કે આ પ્રદેશોમાં કપાસનું મોટું ઉત્પાદન અને વિશાળ બજાર હતા. વળી અહીં મજૂરો, કારીગરો, વિદ્યુત, બેંક, નિકાસ માટે બંદર, ભેજવાળી આબોહવા અને પરિવહનની સારી સગવડો ઉપલબ્ધ હતી. પછીથી આ ઉદ્યોગને વિકસિત રાજ્યોની અંદર પણ ફેલાયો અને આજે સુતરાઉ કાપડની મિલો દેશના લગભગ 100 શહેરોની અંદર આવેલી છે. જો અહીંયા એક આપણને બાબત આપવામાં આવી કે આજે શરૂઆતની અંદર જ્યારે મહારાષ્ટ્ર અને ગુજરાતની અંદર કાપડ ઉદ્યોગની શરૂઆત થઈ, પરંતુ ધીમે ધીમે કપાસનું ઉત્પાદન વધતું ગયું, એનું બજાર મળતું ગયું, કારીગરો, કર્મચારીઓ, વિદ્યુતને લગતી સુવિધાઓ, વાહન વ્યવહાર, રસ્તાઓ, બંદરની સુવિધાઓ. પરિણામે આજે ભારતની અંદર 100થી વધારે શહેરોની અંદર કાપડની મિલો ખૂબ મોટા પ્રમાણની અંદર આવેલી છે. આજે દેશની મોટાભાગની મિલો મહારાષ્ટ્ર, ગુજરાત, તમિલનાડુ, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશની અંદર કેન્દ્રિત થયેલી છે અને ત્યાંના સૌથી વધારે લોકોને રોજગારી આપવાનું કામ અને કાર્ય કરે છે. મહારાષ્ટ્રમાં મુંબઈમાં સૌથી વધારે મિલો આવેલી છે. આ વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, નામ છે આપણે યાદ રાખવાના. સુતરાઉ કાપડનું વિશ્વ મહાનગર તરીકે આજે મુંબઈને ઓળખવામાં આવે છે. ત્યારબાદ પુણે, કોલ્હાપુર, ભિવંડી, ઔરંગાબાદ, જલગાંવ, સોલાપુર અને નાગપુરની અંદર સુતરાઉ કાપડની મિલો મહારાષ્ટ્રની અંદર આવેલી છે. ગુજરાતની અંદર ક્યાં ક્યાં મિલો આવી? તો કે અમદાવાદ, સુરત, કલોલ, ભરૂચ, પોરબંદર, ભાવનગર, રાજકોટ અને વડોદરા કે જેની અંદર કાપડની મિલો આવેલી છે. તમિલનાડુની અંદર કોઇમ્બતુર, ચેન્નઈ અને મદુરાઈ, પશ્ચિમ બંગાળમાં કોલકાતા, હાવડા, મુર્શિદાબાદ અને શ્રીરામપુરની અંદર કાપડ મિલો આવેલી છે. તો ઉત્તર પ્રદેશની અંદર કાનપુર, આગ્રા, ઇટાવા, લખનૌ અને મોદીનગરની અંદર કાપડ મિલ આવેલી છે. જ્યારે મધ્યપ્રદેશમાં ગ્વાલિયર, ઇન્દોર, ઉજ્જૈન અને દેવાસ આ મહત્ત્વના કેન્દ્રો છે. આ ઉપરાંત પંજાબ અને હરિયાણાની અંદર પણ સુતરાઉ કાપડ ઘણા બધા પ્રમાણમાં વિકસિત થયેલો છે. આજે ઊંચી જાતના કપાસની અછત, જૂના યંત્રો, અનિયમિત વીજ પુરવઠો, શ્રમિકોની ઓછી ઉત્પાદકતા, કૃત્રિમ રેસાના કાપડની સ્પર્ધા, વૈશ્વિક બજારમાં તીવ્ર સ્પર્ધા વગેરે વગેરે સમસ્યાઓનો સામનો આજે કાપડ ઉદ્યોગ છે કરી રહ્યો છે. કારણ કે આજે આ વર્તમાન પરિસ્થિતિની અંદર કપાસ સારા એવા પ્રમાણમાં મળતો નથી, અથવા તો યંત્રો જૂના થઈ ગયા છે એટલે ઉત્પાદન આપણે લાંબુ લઈ શકતા નથી, તો વીજળીનો પુરવઠો નિયમિત સ્વરૂપે મળતો નથી, તો આજે શ્રમિકો તે વ્યવસાયમાંથી અન્ય વ્યવસાય તરફ ધકેલાયા. પરિણામે ઘણી બધી સમસ્યાઓ ધીમે ધીમે ઊભી થતી ગઈ. ભારત અનેક દેશોમાં સુતરાઉ કાપડ અને વસ્ત્રોની નિકાસ કરે છે. ખાસ કરી રશિયા, યુકે, યુએસએ. યુકે એટલે કે ઇંગ્લેન્ડ, યુએસએ એટલે કે રશિયા, યુએસએ એટલે America, Sudan, Nepal, France, Australia અને દક્ષિણ આફ્રિકાના દેશો તેના મુખ્ય ગ્રાહકો છે. સુતરાઉ કાપડની નિકાસમાં વિશ્વમાં ચીન પછી ભારત દ્વિતીય સ્થાન ધરાવે છે. આજે આ સુતરાઉ કાપડનો ઉદ્યોગ ભારતની અંદર ખૂબ મોટા પ્રમાણમાં સ્થાપિત છે થયેલો જોવા મળે છે. પ્રશ્ન 4, ભારતના શણ ઉદ્યોગ વિશે માહિતી આપો. આજે આપણે વિદ્યાર્થી મિત્રો શણના ઉદ્યોગની સાથે સંકળાયેલા આપણા લોકો નથી, પરંતુ આજે આપણા ઘરે શણમાંથી બનાવેલી વસ્તુઓ છે જોવા મળતી હોય છે. આપણા ગુજરાતની અંદર શણનું ઉત્પાદન થતું નથી, એટલે આપણા અહીંયાના લોકો આમના સાથે સંકળાયેલા જોવા મળતા નથી. અહીંયા આપણને કીધું શણ એ તેમાંથી બનતી ચીજવસ્તુના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં પ્રથમ સ્થાને છે. શણની વસ્તુઓની નિકાસમાં તેનું સ્થાન બાંગ્લાદેશ પછી બીજું છે. જો અહીંયા કીધું કે ભારત છે વિશ્વમાં ઉત્પાદનમાં પ્રથમ સ્થાને છે, પણ નિકાસમાં આપણે બાંગ્લાદેશ પછી બીજા નંબરે છે, કારણ કે આપણા દેશની જરૂરિયાતને સંતોષતા આપણી પાસે જે વધારાનું શણ ઉત્પાદન થતું હોય તેમની જ આપણે નિકાસ કરતા હોઈએ છીએ. ભારતમાં શણની લગભગ 70% મિલો છે, 70 મિલો આવેલી છે, જેમાંની મોટાભાગની પશ્ચિમ બંગાળની અંદર આવેલી છે. શણની ચીજોનું 80% ઉત્પાદન પશ્ચિમ બંગાળમાં, 10% આંધ્રપ્રદેશમાં અને બાકીનું બિહાર, ઉત્તર પ્રદેશ, ઓડિશા અને અસમ અને ત્રિપુરામાં થાય છે. જો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો કે 80% ઉત્પાદન શણનું પશ્ચિમ બંગાળ એકમાં થાય છે, 10% આંધ્રપ્રદેશમાં થાય એટલે 90% થઈ ગયું. બાકીના 10%ની અંદર એને કીધું બિહાર, ઉત્તર પ્રદેશ, ઓડિશા, અસમ અને ત્રિપુરા 5 રાજ્યોની અંદર 10% ઉત્પાદન થાય એટલે 2% થાય છે. શણને સંશોધિત કરવા માટે એટલે કે શણને વ્યવસ્થિત કરવા માટે, એમાંથી વસ્તુનું ઉત્પાદન કરવા માટે પુષ્કળ પ્રમાણમાં પાણીની જરૂરિયાત પડતી હોય, તેથી મોટાભાગની શણની મિલો હુગલી નદીને કિનારે આવેલી છે. શણ ઉત્પાદન ક્ષેત્રોની નિકટતા, સસ્તા જળ પરિવહનની સુવિધા, શણને સંશોધિત એટલે કે રૂપાંતરિત કરવા માટે પૂરતું પાણી, સસ્તો માનવ શ્રમ, બેંક અને વીમાની સગવડો, ઉત્પાદનની નિકાસ માટે બંદરોની સગવડ વગેરેને લીધે પશ્ચિમ બંગાળમાં શણ ઉદ્યોગ કેન્દ્રિત થયેલો છે. આજે શણ ઉદ્યોગ સૌથી વધારે પશ્ચિમ બંગાળની અંદર સ્થપાવવામાં પાછળ ઘણા કારણ જવાબદાર છે. એક તો પાણીની જરૂરિયાત છે એટલે હુગલી નદીને કાંઠે આ વ્યવસાય ખૂબ સારી રીતે વિકસિત થયો. સસ્તો માનવ શ્રમ મળે, જળ પરિવહનની સુવિધાઓ મળે, આ ઉપરાંત રસ્તાઓની સુવિધા મળે, બેંકની સુવિધા, વિમાનની સુવિધાઓ મળે, પરિણામે ત્યાં ઉદ્યોગ છે સારી રીતે સ્થાપિત કરી શક્યા. શણ ઉદ્યોગ નિકાસ દ્વારા આપણા દેશની અંદર વિદેશી હુંડિયામણની સારી એવી આવક છે પ્રાપ્ત થાય. આજે આંતરરાષ્ટ્રીય બજારમાં તેની માંગ ઘટી છે, પરંતુ શણનું ઉત્પાદન ખર્ચ વધતું જાય છે અને શણની જગ્યાએ વપરાતી અન્ય કૃત્રિમ વસ્તુઓની સ્પર્ધા વધી રહી છે. ભારતનો શણ ઉદ્યોગ આ સમસ્યાનો સામનો કરી રહ્યો છે, કારણ કે આજે શણમાંથી બનાવવામાં આવતી જે વસ્તુઓ છે તેની ધીમે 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 માંગ ઘટી રહી છે, કારણ કે તેમની પાછળ થતો ખર્ચ વધી ગયો, પરિણામે તેમની કિંમત છે ઊંચી જતી જાય છે. એટલે લોકો શણમાંથી બનાવેલા કોથળા, કોથળીઓ કે ચપ્પલ કે અન્ય કોઈ પણ વસ્તુઓનો ઉપયોગ કરવાની જગ્યાએ અન્ય કૃત્રિમ વસ્તુઓનો ઉપયોગ કરવાની જરૂરિયાત છે વધારે જોવા મળે છે. વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો.